અરવલ્લીમાં વિરોધ સાબરડેરીના ભાવ ફેરને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે અરવલ્લીના મેઘરજમાં દૂધ લઈ જતા ટેમ્પોમાંથી દૂધ ફેંકી દેવાયું હતું મેઘરજના ગ્રીન પાર્ક નજીક દૂધ ભરીને જતા ટેમ્પાને રોકી રોડ પર દૂધના કેન ફેંક્યા હતા રસ્તાઓ પર દૂધની નદીઓ વહેવા લાગી હતી ત્યારે ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા સાબરડેરી દ્વારા યોગ્ય ભાવ ફેર ન આપતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે મારું નામ કટારા બિપિનભાઈ લીંબાભાઈ ગામ પંચાયત ચિથરા મહાદેવ દૂધ મંડળ સેક્રેટરી શ્રી અમારી માગણી એવી છે કે અમારા પશુપાલકોને નવ ટકા જે ભાવ આપેલો છે એ અમે કોઈને પરવડતું નથી અમારી માગણી એવી છે કે અમારી વીસથી પચીસ ટકા માગણી પૂરેપૂરી હોય તો અમારે ભાવ ફેર કરો બરાબર અને અમારે જે હિંમતનગરમાં જે રેલીમાં એક માણસ મૃત્યુ પામેલ એનું કોઈ નિરાકરણ હજી હજી સુધી આવેલ નથી તો એ અરવલ્લીમતનગર પોક્ષ નહી અમાર સમગ્ર અત્યારે અત્યારે મેઘરાજ તાલુકાજ અંદર ગ્રીન પાર્ક ચોકડી અંદર એક ટેમ્પો દૂધ ને જતી ગાડી અત્યારે દૂધ ખાલી કરે છે અમને